નમસ્તે, મારું નામ રાગિણી દિવ્યાંશુ ધોળકિયા છે. હું આ મહિલા મંડળની ખજાનચી છું અને 20 વર્ષથી આ કાર્યમાં જોડાયેલી છું. આ મંડળ આ વર્ષે નવા અને જૂના સભ્યોને આવકારવાનો અને હલ્દી કંકુનો કાર્યક્રમ લાઇબ્રેરી ભૂપતસિંહજી હોલમાં રાખેલ છે. આ મંડળે આ વર્ષે ઇનામમાં, ગિફ્ટમાં ગાલીચો આપેલ છે અને અલ્પાહાર કરાવેલ. આ વર્ષે અમે એક નવતર પ્રયોગ કરવા જઈ રહ્યા છીએ કે જે બહેનોનો જન્મદિવસ હોય એ જન્મદિવસની ઉજવણી અમારા આંગણે કરી હતી અને એમાં જે બહેનોનો જાન્યુઆરીમાં જન્મદિવસ આવતો હતો એને પ્રતીક ભેટ તરીકે રૂમાલ આપ્યો હતો. રૂમાલ એ આપણા સુખ દુઃખનું પ્રતીક છે. એ આપી અને એને અમે એક સંદેશ આપ્યો હતો કે અમે તમારી સાથે જ છીએ. આ કાર્યક્રમમાં અમારી સાથે મીનાબેન સોલંકી, જ્યોતિબેન ઠક્કર, પારુલબેન માકડ, દર્શનાબેન હાથી, હેમાબેન ભટ્ટ, મીનાબેન ઠક્કર, ઈલાબેન અંતાણી, શાંતાબેન પટેલ, માલતીબેન પટેલ વગેરે સહયોગી રહ્યા હતા.
નમસ્કાર, મારું નામ સંધ્યા હરીશ બુચ, હેમ સંધ્યા મહિલા મંડળના પ્રમુખ. આજે અમે અહીં હેમસંધ્યા મહિલા મંડળના નવા તેમજ જૂના સભ્યોનો આવકારવાનો તેમજ વાર્ષિક ગિફ્ટ વિતરણ અને હલ્દી કંકુ માટે અમે અહીં એકત્રિત થયા છીએ. આ મંડળનો ઉદ્દેશ્ય બહેનોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત કરી અને બહાર લાવવાનો છે અને આ મંડળ વિવિધ સામાજિક, ધાર્મિક વગેરે પ્રોજેક્ટ કરતા રહે છે. હલ્દી કંકુ અને વાર્ષિક ગિફ્ટ વિતરણના કાર્યક્રમમાં બહેનોને તિલક કરી અને ગિફ્ટ આપવામાં આવી છે. હલ્દી કંકુ એ સ્વાસ્થ્યવર્ધક અને સૌભાગ્યની નિશાની છે અને સકારાત્મકતા એ દરેક બહેનોમાં સકારાત્મકતા લાવે એવી આશા સાથે અને આપણે શુભેચ્છા પાઠવું છું. નવું વર્ષ બહેનોને સુખ, શાંતિ અને આરોગ્યવર્ધક રહે તેમજ એમ તેમના સ્વાસ્થ્ય અને તેમના પરિવાર પ્રત્યે જાગૃત રહે એવી હું શુભેચ્છા પાઠવું છું. આ મંડળમાં અમારા હલ્દી કંકુ કાર્યક્રમમાં સર્વે બહેનોને તિલક કરી વાર્ષિક ભેટ આપવામાં આવી અને નવા સભ્યો બહેનોને પણ આવકારવામાં આપ્યો. આ કાર્યક્રમમાં 27 જેટલા નવા સભ્યો મળી અને કુલ 127 સભ્યો હાજર રહ્યા હતા અને મંડળ દ્વારા અલ્પાહાર પણ કરાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ઉપપ્રમુખ દર્શનાબેન હાથી, ખજાનચી રાગિણીબેન ધોળકિયા, સહમંત્રી હેમાબેન ભટ્ટ તેમજ કારોબારી સભ્યો પારુલબેન માકડ, રેખાબેન રાજપાલ, મીનાબેન ઠક્કર, ઈલાબેન અંતાણી, માલતીબેન પટેલ અને શાંતાબેન પટેલે જહેમત ઉઠાવી હતી. સહખજાનચી જ્યોતિબેન ઠક્કર અને ઉષ્માબેને આ મંડળને શુભેચ્છા પાઠવી હતી.
બહેનોના સાથ અને સહકારથી વિવિધ પ્રોગ્રામો અમે અહીં આનંદથી કરતા રહીએ છીએ અને ઉમળકાભેર સર્વે બહેનો અમને સાથ અને સહકાર આપે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.